Welcome to my new blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અમે જઈએ છીએ દર્શન કરવા ગણપતિના. તો મમ્મીએ દર્શન કરી લીધા ભગવાનના, હવે નીકળીએ છીએ. છે પહેલા માળે, પણ અમને કંટાળો આવે છે એટલે અમે લિફ્ટથી જઈએ છીએ. જો, તો અમે ફાઇનલી નીચે પહોંચી ગયા. હવે મમ્મી પકડી પકડીને ચાલે છે, કારણ કે નીચે બહુ ગંદુ છે. અને દિવ્યમ એ જતો રહે છે એના ફ્રેન્ડ પાસે કે હું નહીં આવું, નહીં આવું, કેમ કે મને અહીંયા રમવું છે. અમારે દર્શન કરવા તો જવું ને. મમ્મી કે ચાલ, આપણે નીચે પહેલાં દર્શન કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ઘર બહુ દૂર છે, તો અહીંયાથી રિક્ષા પકડીને અમે જાશું. તો બાર ગેટમાંથી નીકળશું અને રિક્ષા પકડી લીધી. જુઓ, હવે જઈએ છીએ અમે. જો ફ્રેન્ડ્સ, કેટલા ખરાબ રસ્તા છે. વરસાદના લીધે એટલા ખરાબ થઈ ગયા છે, પાણી ભરાઈ ગયું છે. કેટલો ખતરનાક રોડ છે. અને વરસાદના લીધે સીન સારો લાગે છે, પણ રોડ સારો નથી લાગતો. એટલા ખાડા છે કે રિક્ષામાં આખા હલી ગયા છે અમે. તો ફાઇનલી અમે હવે ઘરે પહોંચી ગયા છે. જો, આગળ બતાવીશ હું તમને. ત્યાં પહોંચીને ગણપતિ બાપાને અમે જે લઈ આવ્યા હતા પ્રસાદ, એ ધરી દીધો છે. સરસ મજાનો લડ્ડુ લઈ આવ્યા હતા. જો, કેટલું સરસ અને સુંદર રીતે સજાવ્યું છે. એકવાર બેસશું, પછી અમે પાછા રિટર્ન થઈ જશું, કારણ કે અમારે ત્યાં નીચે ગણપતિ છે એટલે નીચે આરતી થવાની છે. અહીંયા છોકરાઓ રમે છે ગણપતિજીના સામે, કેવા સારી રીતે રમે છે, એકદમ એન્જોય કરે છે, મજા આવે છે છોકરાઓને બી. હવે થોડીક વાર બેસીને અમે પાછા નીકળશું. જો, નીકળી ગયા અમે, કેમ કે અમને ઘરે જવું છે પાછું અને ત્યાં આરતીમાં અટેન્ડ થવું છે.
તો અમે ફાઇનલી હવે ઘરે આવી ગયા છે, થાકી ગયા. કપડાં ચેન્જ કરશું, પછી અમે પાછા આરતીમાં નીચે આવશું. ત્યાં આવ્યા તો ક્યાંક ભજન ચાલુ હતા, પણ જોયું આગળ જઈને કે ચલો જોઈએ ક્યાં ભજન ચાલુ છે. જોયું તો સોસાયટીમાં જ ચાલુ છે. તો હવે અમે ત્યાં જશું. ફ્રેન્ડ્સ, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. જેણે જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું એ બી સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.